નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આ ખેડૂત પોર્ટલ યોજના દ્વારા ખેડૂતો જુદી જુદી યોજનાઓ માટે લાભ મેળવી શકે છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે હાલમાં પશુપાલનને લગતી કઈ કઈ યોજનાઓ માટે બે હજાર પચીસ માટે ઓનલાઈન આવેદન શરૂ છે અને તમે અરજી કરી શકો છો. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલા તમારે આઈ ખેડૂત પોર્ટલ છે એને સર્ચ કરી લેવાનું છે. તેની લિંક આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. સર્ચ કરશો એટલે આવી રીતનું જે પહેલું જ વેબસાઇટ દેખાય છે આઈ ખેડૂત બ્લુ ટીક વાળું, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું હોમ પેજ છે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો યોજના આપેલી છે, તો એમાં ખેતીવાડીને લગતી યોજનાઓની તમે અહીંયાથી જોઈ શકો છો. હાલમાં એના લગતી કોઈ યોજના ચાલુ નથી. આપણે અહીંયા પશુપાલનમાં જોઈશું આજના વિડીયોમાં કે બે હજાર પચીસ માટે હાલમાં કઈ યોજના ચાલુ છે. અહીંયા મિત્રો તમે નીચે જોઈ શકો છો લાભાર્થી નોંધણી. તો તમે હજુ સુધી આ વેબસાઇટ ઉપર લાભાર્થી તરીકે નોંધણી નથી કરાવી તો તમારે લાભાર્થી તરીકે નોંધણી કરી દેવાની છે, કારણ કે નોંધણી કરેલી હશે તો જ તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. નોંધણી કઈ રીતના કરવી તેના માટે આપણે એક વીડિયો બનાવ્યો છે, તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને વિડીયોની લિંક મેળવી શકો છો અને તમે સરળતાથી નોંધણી કરી શકો છો. તો અહીંયા મિત્રો યોજના છે, એમાં આપણે પશુપાલન છે એના ઉપર આપણે ક્લિક આપીશું. તો અહીંયા ક્લિક આપીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલમાં આટલી જે યોજનાઓ છે એના માટે તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. આપણે પહેલા નીચે જોઈ લઈએ, ટોટલ જે પેજ છે એને આપણે ઓપન કરી લઈએ અને પછી જોઈએ કે કઈ કઈ યોજનાઓ માટે હાલમાં ઓનલાઈન આવેદન ચાલુ છે. અહીંયા મિત્રો સૌથી પહેલા છે હળપતિ સમાજના કુટુંબ તેમજ એફઆરઆઈ પટ્ટા ધરાવતા તમામ આદિવાસી કુટુંબ માટે સહાયકારી યોજના છે. અહીંયા વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના છે. ગ્રામ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે દૂધ ઘર બનાવવા માટે સહાય. અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે સો બોઇલર પક્ષીના એકમની સ્થાપના ઉપર સહાય. અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે સો બોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટેની સહાય. અહીંયા મિત્રો સામાન્ય જાતિના લાભાર્થીઓ માટે એક હજાર બોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટેની સહાય. તો અહીંયા મિત્રો તમે નીચે જેમ જેમ આવશો એમ દરેક યોજનાઓ છે અહીંયા તમે જોઈ શકો છો. અનુસૂચિત જાતિના પશુપાલકોને સુધારેલા જાતના ઘાસચારા, બિયારણ, મિની કિટરણ જે યોજના છે એના માટે, અનુસૂચિત જનજાતિના પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા, સામાન્ય જાતિના સુધારેલ જાતના ઘાસચારા. તો દરેક જે ખેડૂતો છે એસસી, એસટી, ઓબીસી અને ઓપન જનરલ ખેડૂતો છે તમામ માટે આ વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. તો અહીંયા મિત્રો ખેતીવાડી યોજના માટેની આટલી જે યોજનાઓ છે તમે જોઈ શકો છો અને એના માટે ઓનલાઈન આવેદન ચાલુ જ છે. અહીંયા મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને સુધારેલા જાતના ઘાસચારા બિયારણ માટેની, અહીંયા પાવર ટ્રેક્ટર ટેલરની ખરીદી ઉપર, એવી રીતના સામાન્ય જાતિના ખેડૂતોને પણ ચાપ્ટર ઓપરેટર બાય એન્જિન ઇલેમોટરની ખરીદી ઉપર, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને પાવર ડ્રીવન ચાપ્ટરની ખરીદી પર સહાય. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે એક હજાર બોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટેની સહાય, દિવ્યાંગ લોકો માટે મરઘા પાલન તાલીમની સહાય, સામાન્ય જાતિના પશુપાલકોને ગાય ભેંસના વિયાણ બાદ ખાદ્ય સહાય. તો અહીંયા મિત્રો જુદી જુદી યોજનાઓ છે. સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય ભેંસ ખાણદાન. તો અહીંયા મિત્રો તમારે જે પશુઓ છે એના ખાણદાન વિવાણ પહેલા અને વિયાણ બાદ પણ અહીંયા યોજના સરકાર દ્વારા આપવામાં આવે છે. ટૂંકમાં ખેડૂતોને લગતી તમામ યોજનાઓ છે આ વેબસાઇટ ઉપર ઓપન છે અને તમે હાલની અંદર આ યોજનાઓ માટે ઓનલાઈન આવેદન કરી શકો છો. તો અહીંયા મિત્રો જુદી જુદી યોજનાઓ છે, તમે અહીંયા જોઈ શકો છો અને આટલી જે યોજનાઓ છે એના માટે ઓનલાઈન આવેદન ચાલુ છે. તો ટોટલ છેતાલીસ જે યોજનાઓ છે એના માટે હાલમાં ઓનલાઈન આવેદન ચાલુ છે. હવે અહીંયા મિત્રો કોઈ પણ વેબસાઇટ, અહીંયા કોઈ પણ યોજના છે એના માટે તમારે આવેદન કરવું છે તો એના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે તમારે ચકાસવું હોય તો અહીંયા વચમાં દસ્તાવેજ લખેલું છે એના ઉપર આપણે ક્લિક આપીશું એટલે તમને અહીંયા બતાવી દેશે કયા દસ્તાવેજો તમારે અપલોડ કરવાના છે. તો સૌથી પહેલું તમારું બારકોડ વાળું રેશન કાર્ડ છે એને અપલોડ કરવાનું રહેશે. સાત બાર અને આઠ ના જેવો દાખલા છે તલાટીનો અથવા ભાડા જમીન કરાર તમે ખેડૂત નથી તો એ તમારે અપલોડ કરવાનું રહેશે. બચત બાક જે બેંકની પાસબુક છે અથવા રદ કરેલો ચેક છે એ તમારે અપલોડ કરવાનું છે, જોડાણ કરવાનું છે. જમીનના સાત બાર અને આઠના વારસાઈ હક હોય અને ભોગવતા હોય તો એ આધારે તમારે પાંચ વર્ષના ભાડા કરાર જો લાગુ પડતું હોય તો અહીંયા મિત્રો તમારે જે લાગુ પડતું હોય સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, હળપતિ જે પેટા જાતિ છે એમને સક્ષમ અધિકારીનો પુરાવો અને આધાર કાર્ડ, આટલી વસ્તુ તમારે અપલોડ કરવાનું રહેશે. અને જ્યારે પણ તમે તમારા જે વિસ્તાર છે ત્યાં હતા તમે અરજી સબમિટ કરાવો છો તો તમારે તે અસલ દસ્તાવેજ જમા કરવાના એટલે કે ચકાસણી કરવા માટે આપવાના આવશે. અહીંયા દરેક યોજનાની તારીખ આપેલી છે. દાખલા તરીકે અહીંયા જોઈએ તો પહેલી જે યોજના છે તે સત્યાવીસ પાંચ બે હજાર પચીસથી ચાલુ થઈ રહી છે, એટલે કે ચાલુ થઈ છે અને પંદર સાત બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. તો અહીંયા દરેક જે યોજના છે એની તારીખ પણ તમને અહીંયા આપેલી છે. હવે અરજી કરો એના ઉપર ક્લિક કરશો એટલે અરજી માટેનું ફોર્મ ખુલી જશે. આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું એક બે યોજનાનો કે કઈ રીતના તમે ઓનલાઈન આવેદન તમારી જાતે ઘરે બેઠા કરી શકો છો અને વધુ જો એના પર ક્લિક કરશો એટલે તેની વધુ માહિતી તમને સરળતાથી મળી જશે. તો મિત્રો જે તો આ હતી મિત્રો ટૂંકમાં માહિતી કે હાલમાં I khedut portal ઉપર પશુપાલન અંતર્ગત કેટલી યોજનાઓ માટે ઓનલાઈન આવેદન થઈ શકે છે.
ખેતીવાડી આ હતી.
I hope કે વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો અને તમે જો હજુ સુધી ખેડૂત નોંધણી નથી કરાવી તો નોંધણી કરાવી દો, જેથી તમને દરેક યોજનાના લાભ મળી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે. જય કિસાન, જય જવાન.